આજે તો મિત્રો મેરામાં જોરદાર ખર્ચો કરી નાખ્યો. સ્વાગત છે મિત્રો અમારા મિની વ્લોગમાં, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે અમારા ગામમાં જન્માષ્ટમી, તો અમે વૈયા આજે કાનુડો મટકી ફોડવાનો છે, એટલે અમે બધા વૈયા છે જોવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પછી તો ભાઈ મુનાભાઈની મોજને બધા આવી ગયા છે અમારા ગામમાં મટકી જોવા, કે કાનુડો ફોડવાનો છે મટકી, એટલે જોવા આવી ગયા બધા. અમે બધા જો રંજીતને બધા ઊભી ગયા છે વાટે, ભાઈ કઈ મટકી ફોડવા ફોડશે કંઈ નક્કી નથી, ભાઈ ફોડ છે કાનુડો એ ફાઇનલ છે. તો વ્લોગમાં બન્યા રહેજો. પછી તો ભાઈ જો અહીંયા મટકી ફોડે એટલે બધા જો ભાઈ ટેગલી થઈ ગઈ છે ને હવે જો ભાઈ કાનુડો મટકી ફોડે એ પહેલાં તમે બધા જય દ્વારકાધીશ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો કરી દો કોમેન્ટ ને એક મસ્ત મજાની સબસ્ક્રાઈબ કરી દો. ને હાલો ભાઈ હવે જો કાનુડો મટકી ફોડે વ્લોગમાં બન્યા રહો. ફાઇનલી મિત્રો પછી કાનુડાએ ફોડી નાખી મટકીને મટકી ફોડી નાખી. તો હવે બધા જય દ્વારકાધીશ કોમેન્ટ કરી નાખો, મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો ને એક સબસ્ક્રાઈબ કરી નાખો. પછી તો મિત્રો મટકી જોઈને અમે જવાનું એટલે સરકેશ્વર, અમે સરકેશ્વર બાજુ નીકળી જાય મેરામાં મેરા જોવા. હાલો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો, હવે તમને મેરે જઈને જ મળે. ફાઇનલી મિત્રો પછી અમે ડાયરેક્ટ પૂગી ગયા સરકેશ્વર મેરામાં. મેરામાં પૂગીને ભાઈ આપણે પબ્લિક આમાં વિડીયો બનાવ્યો, પહેલી વાર બનાવ્યો ભાઈ, સબસ્ક્રાઈબ કરી નાખો હાલો. પછી તો ભાઈ વિડીયો બનાવ્યો પબ્લિકમાં એટલે પબ્લિક બધા જોતા હતા અમારે સામું કે આ શું કરે છે. પછી તો મિત્રો ગરમી થતી હતી એટલે રંજીત આવી લીધું તો પંખો બહાર ખાવા માટે. પછી તો મળી ગયા આપણે દોસ્તારો, દોસ્તારો ઘડીક મસ્તી કરીને પછી ભાઈ એ ખાતા હતા પાણીપુરી, એટલે આપણે તો ન ખવડાવે એટલે આપણે નીકળી ગયા પછી હાલો. પછી તો મિત્રો અમે વૈયા દરિયામાં આટો મારવા, દરિયામાં આટો મારીને કાર્તિકને બે ફોટા પાડ્યા. પછી આમ જો પબ્લિક ભાઈ દુનિયાની પબ્લિક છે. પછી તો રંજીત આવે મારા હાથમાંથી ફોન લઈને ભાઈ એ જ બ્લોગ શરૂ કરી દીધો કે હાલ ભાઈ ઉતારીએ બ્લોગ. તો બધી અમે અમારા સામું જોતા કે આ શું કરે છે બે. પછી તો મિત્રો અમે છોડાવી લીધું જેસીબી ને જેસીબી આવ્યું છે ભાઈ, બહુ મોંઘું છે જેસીબી, એટલે અમે છોડાવી લીધું હવે જેસીબી. પછી તો મિત્રો કાર્તિક કે મારે હજી એક લેવું હતું, પછી એને પાછો જ બે ત્રણ જેસીબી પાછા લઈ દીધા. પછી તો મિત્રો આપણે ગાડી ગોતીને આપણે નીકળી ગયા ઘરે જવા માટે તૈયાર થઈને. હવે ભાઈ ગાડી માથે બેસી ગયા છે હવે. પછી તો મિત્રો અમે ઘેર આવ્યા હતા તો કાર્તિક બધા રમકડા તોડી નાખ્યા, તોડી તોડીને બધું તોડી નાખ્યું. પછી તો મિત્રો આપણે ઘેરથી ડાયરેક્ટ પૂગી ગયા વાડીએ. વાડીએ પૂગતા તો ભાઈ હવે ભાઈ આપણો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. ને હવે ભાઈ બ્લોગ સારું લાગ્યું તો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની, ને એક મસ્ત મજાની સબસ્ક્રાઈબ કરી.